નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવ્યું છે આર્ટની સફર પર. વાઇલ્ડ લાઈફ પર હિરલ શાહ આર્ટિસ્ટે ખૂબ સુંદર મજાની સફર શરૂ કરી છે. બે વર્ષની મહેનત અને ખૂબ ડિટેલ વર્ક બાદ તેમને પોતાના જે પેઇન્ટિંગ છે તેને ડિસ્પ્લે કર્યા છે. તો હું કહીશ નહીં, ચાલો સાથે મળીને નિહાળીએ પેઇન્ટિંગની સફરને. આપણી સાથે આર્ટિસ્ટ જોડાયા છે કે જે આપણે ગેલેરીમાં આવ્યા છે અને ખૂબ સુંદર મજાના અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે અને વાઇલ્ડ લાઈફ પર તેમણે ઘણા વર્ષોની મહેનત છે તે અહીંયા દેખાઈ આવી છે. હિરલબેન, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે નિર્માણ Pulse કાર્યક્રમમાં. પહેલાં તો તમારી સફર વાઇલ્ડ લાઈફ પર કેવી રીતે શરૂ થઈ?
અ, જુદા જુદા આપણા India ના વાઇલ્ડ લાઈફ સેન્ચુરીઝ હું ફરવા ગઈ હતી, તો ત્યાં આગળ એ બધી સેન્ચુરીઝ જોયા પછી અંદરથી જ એક ઈચ્છા થઈ કે હવે આ મારે એક નવો શો જ્યારે મારે કરવો છે તો હું એ વાઇલ્ડ લાઈફ પર કરીશ. અને એમાં બી ખાસ કરીને ઘણા બધા એનિમલ્સ જોયા, વાઘ છે, સિંહ છે, લેપર્ડ છે બધા, પણ એમાંથી સિંહનું પ્રભુત્વ વધારે લાગ્યું મને, તો વિચાર આવ્યો કે સિંહને લઈને જ મને શો વધારે કરવો છે, તો એના પેઇન્ટિંગ્સ મેં સૌથી વધારે બનાવ્યા છે.
તો સિંહ સાથે તમે જોડાયા છો અને એના પેઇન્ટિંગ તમે ખૂબ ડીપ વર્ક કર્યું છે, બહુ જ ડિટેલિંગ છે. અને તમારી આર્ટિસ્ટની સફર તમે શરૂ કરી ત્યારબાદ કયા કયા વર્ક પર તમે હાથ અજમાવ્યો છે અને આજે કયા વર્ક પર પહોંચ્યા છો?
સ્ટાર્ટિંગ કર્યું ત્યારે નોમિનલ લેન્ડસ્કેપિંગ અને થોડા થોડા ફિગરેટિવ કરતી હતી, અને પછી લાસ્ટ મારો જે શો હતો એમાં મેં બધી ટાઈપના પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા હતા. બર્ડ્સ છે, એનિમલ્સ છે, માઇથોલોજીકલ છે, હિસ્ટોરિકલ છે, લેન્ડસ્કેપ્સ છે, એ બધાની જોડે મેં કામ કર્યું હતું એ વખતે. પણ આ વખતની થીમ લાસ્ટ એક્ઝિબિશન પત્યું પછી તરત જ વિચારવાનું સ્ટાર્ટ કરી દીધું હતું કે હવે નેક્સ્ટ એક્ઝિબિશન કયા થીમ ઉપર કરવું છે. તો એના માટે અમે લોકો ઘણી બધી વખત આ બધા સેન્ચુરીઝ આપણી વાઇલ્ડ લાઈફની જતા હતા જોવા માટે, અને એમાં બસ વિચાર આવ્યો કે હવે આ વખતે વાઇલ્ડ લાઈફ ઉપર જ એક થીમ લઈ અને એક્ઝિબિશન્સ કરવું છે.
કેટલા એક્ઝિબિશન અત્યારે સુધીમાં તમે કર્યા છે?
અત્યાર સુધી મેં લગભગ પચીસ એક ગ્રુપ શોઝ કર્યા છે, પણ આ મારો પહેલો આ સોલો શો છે.
અરે વાહ! પહેલો સોલો શો છે અને આર્ટની સફર જ્યારથી શરૂ થઈ ત્યારથી કંઈક ને કંઈક અપડેટ તમે તમારી જાત સાથે કરતા રહો છો, એટલે કે તમારી આર્ટમાં અપડેટ થતા રહો છો, નવા નવા ફોર્મ શીખો છો. તો આર્ટિસ્ટની આ સફર છે તો એમાં આર્ટિસ્ટે કેટલા અપડેટ રહેવું પડે છે?
હંડ્રેડ પર્સન્ટ અપડેટ રહેવું પડે છે, કારણ કે રોજ કંઈક નવું આવે છે.
હમ
અને તમે જે બી ફિલ્ડમાં હો, ખાલી આર્ટિસ્ટની વાત નથી, કોઈ બી ફિલ્ડમાં હોય, એમાં આપણે અપડેટ ના રહીએ તો આપણે ઓફકોર્સ કે આપણે પાછા પડીએ છીએ.
હમ
એટલે ઓલવેઝ હું સર્ચ કરતી રહેતી હોઉં છું કે મારું રિયાલિસ્ટિક વર્ક છે તો રિયાલિસ્ટિક વર્કમાં કઈ રીતના લોકો કામ કરે છે અને મારે એમાં કેવી રીતે અપડેટ થવું જોઈએ.
હમ અરે વાહ! એનિમલ સાથે તમને લગાવ છે અને તમે જૈન છો, શાહ છો, તો એનિમલ્સ જે છે તમે જ્યારે ફરવા જતા હોવ ત્યારે તમે શું ઓબ્ઝર્વ કરો છો?
આમ અમે જૈન છીએ એટલે જીવદયામાં બહુ માનીએ. ક્યાંક બી કોઈ પશુ પંખીને કંઈ ઈજા થઈ હોય કે કંઈ બી હોય તો એને પહેલું જ ટ્રીટમેન્ટ મળે, એની પહેલી સારવાર થાય, એના માટે અમે ખૂબ જ ધ્યાન આપતા હોઈએ છીએ.
હમ
તો એ મારો પહેલો પોઈન્ટ છે. બીજી વસ્તુ કે અત્યારે હમણાં જ મોદીજીએ સિંહને બચાવવા માટે આગળ કામ કર્યું હતું અને ગીરમાં અત્યારે સિંહની સંખ્યા પહેલાં જે હતી એના કરતાં બમણી થઈ ગઈ છે.
હમ
તો આ બી એક ટાઈપનું એમનું કાર્ય જે છે એ ઘણું સારું કહેવાય કે જેનાથી અત્યારે આપણું આ ગીર સેન્ચુરી નેશનલ પાર્ક છે એ બહુ જ આગળ આવી ગયું છે. તો આવી રીતે મને બી ઇન્સ્પિરેશન હું ઘણી બધી કરું છું કે જેનાથી આ વન્યજીવો હોય અથવા તો જે બી પ્રાણીઓ હોય એને આપણે સાજા કરી શકીએ, બચાવી શકીએ.
દર વર્ષે તમે કંઈક નવું તમારી જાત સાથે પણ કરો છો, એટલે કે નવા પ્રોગ્રામો કરો છો, એક્સપેરિમેન્ટ કરો છો, કંઈક ને કંઈક નવું ક્રિએટિવ કરતા રહો છો. તો આવનારા વર્ષોમાં પણ તમે વિચાર્યું હશે, કારણ કે એક ઇવેન્ટ પતે અને નવી એક ઇવેન્ટ તમે શરૂ કરો છો, એક ઇનિશિયેટિવ વર્ક કરો છો, સોશિયલી વર્ક કરો છો, તો એક હાઉસવાઈફ પણ છો તમે, ઘરને પણ સંભાળો છો. તો એક વ્યક્તિ, એક સ્ત્રીની જીવનની સફરની વાત કરીએ તો એ પરિવાર સાથે જ્યારે જોડાય છે ત્યારે એક બાઉન્ડ્રીમાં આવી જતી હોય છે અને તમે એ બાઉન્ડ્રીને બહાર નીકળ્યા છો, અળંગ્યા છો, તો એ વાતને લઈને શું કહેવા માગશો? એવી ઘણી સ્ત્રીઓ છે કે જેણે કરવું તો ઘણું બધું છે, સપનાઓ તો ઘણા બધા છે, પરંતુ એ ઇન્સ્ટાગ્રામ પર જ રહી જાય છે.
એવા લેડીઝનું ખાસ કહીશ કે તમે થોડાક આમાંથી બહાર આવો અને તમારામાં જે પણ પ્રભુત્વ, તમારામાં જે બી ભગવાને તમને ખૂબી આપી છે એ ખૂબીને લઈને દુનિયાની સમક્ષ આવો. પછી તમે જુઓ કે આ દુનિયા તમને કેટલી બ્યુટીફુલ લાગે છે. તમે તમે અત્યારે જે જીવનમાં જીવી રહ્યા છો એનાથી બી ચાર ગણી તમને બ્યુટીફુલ લાગશે અને તમારામાં પોતાનામાં એક પ્રભુત્વ આવી જશે. તો હંડ્રેડ પર્સન્ટ જે સ્ત્રીઓ અત્યારે થોડું ઘણું બી વિચારી રહી હોય કે ભાઈ મારે કંઈક કરવું છે, તો હું એમને ખાસ કહીશ કે આગળ આવે.
પોતાની જાત સાથે હિંમત રાખે અને આગળ આવે અને ટ્રાય કરે, જેમની જે ઈચ્છા છે, તેમની જે શોખ છે.
Hundred percent.
તો તમારી આ સફર કેટલા વર્ષે શરૂ થઈ હતી અને તમે આ સફર શરૂ કરવા માટે કેટલા પ્રયત્ન કર્યા હતા?
ટુ થાઉઝન્ડ ફોર્ટીનથી મેં કામ કરવાનું ચાલુ થયું, એટલે લગભગ આજે મારા દસ વર્ષ જેવું કમ્પ્લીટ થયું હશે. અને ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં મેં પહેલો શો કર્યો હતો મારો, અને એ વખતે સ્ટાર્ટિંગ હતું એટલે પેઇન્ટિંગ્સ બનાવતી પણ એવું થતું કે ભાઈ, આ આ પેઇન્ટિંગ્સ લોકોને કેવા લાગશે, લોકો સમક્ષ મૂકીશ તો એ લોકોને કેવું લાગશે.
હમ હમ
પણ અત્યારના જે આ જે શો લઈને આવી છું એ અત્યારના કાલે ઇનોગ્રેશન થયું અને લોકોએ જે રીતે જોયો શો અને જે અત્યારે મને રિસ્પોન્સ મળ્યો છે, એ પછી હું અત્યારે કહી શકું છું કે ખરેખર મને એવું લાગે છે કે આ શો મારો સફળ છે. જીવદયા એટલે કે જીવદયા એ ખૂબ જ મોટું જીવદયા દાન છે. એટલે તમે પશુ પક્ષીઓ અને માણસ માણસ માટે તો પ્રેમ રાખે જ છે, પણ પશુ પંખીઓ જાનવર માટે જેટલો મૈત્રીભાવ રાખશે તો એનાથી વિશેષ કશું નથી.
હમ તો ખૂબ સરસ વાત કરી કે વાઇલ્ડ લાઈફ સાથે જોડાયેલ કે પેઇન્ટિંગ અહીંયા બનાવવામાં આવે છે હિરલ શાહ દ્વારા, અને તેમના જીવનમાં પણ આપણે ડોકા ડોક્યું કર્યું અને તેમને જીવદયા પ્રત્યે પણ આપણને એક મેસેજ આપ્યો કે જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે, પરંતુ જો તમારી હોબી અને તમારું મન મક્કમ હશે તો તમે કોઈ પણ મુકામે પહોંચી શકો છો. થોડી તમારામાં ધીરજ રાખવાની જરૂર છે, આત્મશક્તિ કેળવવાની જરૂર છે અને એક સ્ત્રી તરીકે તમે બધું જ કરી શકો છો, ફક્ત શરૂઆત કરો. વિઝિટર આવ્યા છે એક્ઝિબિશન નિહાળવા માટે, તેમની સાથે પણ આપણે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
કૃણાલ શાહ.
અને સર, એક્ઝિબિશન નિહાળવા માટે તમે આવ્યા છો તો અહીંયા એન્ટર થતાં તમને શું લાગ્યું, શું જોયું અને શું ગમ્યું?
એન્ટર થતાં સૌથી પહેલાં તો એવું ફીલ આવ્યું કે ફોરેસ્ટની અંદર આવી ગયા છીએ અને ફોરેસ્ટની ફિલિંગ જેવી પેઇન્ટિંગ્સ સ્ટેપ બાય સ્ટેપ આગળ જેમ વધીએ એમ દરેકે દરેક વસ્તુ એવી ફીલ થાય કે ફોરેસ્ટના વચ્ચે જ છીએ.
હમ હમ અને અહીંયા પેઇન્ટિંગ ડિસ્પ્લે કરવામાં આવ્યો છે તે પણ તમે નિહાળ્યા તો કેટલું ગમ્યું અને શું ગમ્યું સૌથી વધારે?
સૌથી વધારે જે ગમ્યું એ પેઇન્ટિંગ્સ બધા જ સરસ છે અને જે ડિટેલિંગ વર્ક કરેલું છે હિરલે એ બહુ જ સરસ છે, અદ્ભુત છે.
હમ
સાથે સાથે એમના દરેક પેઇન્ટિંગની અંદર એક અલગ લેવલની મેચ્યોરિટી બી ફીલ થાય છે, કારણ કે મેં એમના પેઇન્ટિંગ્સ ઘણા વર્ષો પહેલાં બી જોયા હતા, જ્યારે એમનું ફર્સ્ટ પેઇન્ટિંગ એમને કદાચ બનાવ્યું હતું ત્યારે બી અને અત્યારના. એટલે દરેક વર્ષે જેટલા બી એમને એક્ઝિબિશન કર્યા છે, દરેક પેઇન્ટિંગની અંદર એના ઇમ્પ્રુવમેન્ટ્સ મેં નોટિસ કર્યા છે. એટલે I feel કે ઇમેન્સ ડીપલી એમને આ પેઇન્ટિંગ્સ બનાવ્યા છે ડેડિકેશન સાથે, અને જે આઉટપુટ આવ્યું છે એ અદ્ભુત છે.
અને ગ્રામ્ય જીવન પણ અહીંયા દર્શાવ્યું છે.
હા, ગ્રામ્ય જીવન ઉપર એક અલગ જ ફીલ આપે છે કે આવા પેઇન્ટિંગ્સની અંદર આપણને એવું ફીલ આવી જાય કે આપણે ત્યાં જ હોઈએ તો કેટલી મજા આવે.
અને આજે આપણે શહેરી જીવન જીવીએ છીએ, પરંતુ ગામનું જે જીવન હતું એ ખૂબ સારું હતું, શાંતવાળું હતું, પરંતુ અત્યારે શહેરીકરણના કારણે એ જીવન પણ લુપ્ત થઈ રહ્યું છે. તો એના વિશે શું કહેવા માગશો? કારણ કે અહીંયા ખૂબ ડિટેલમાં એક સ્ત્રી બતાવી છે, રોટલા બનાવતી બતાવી છે. અત્યારે એવી સ્ત્રીઓ દેખાતી નથી શહેરમાં.
<laughs> બહુ સાચી વાત છે, પણ ગ્રામ્ય જીવન એક મારું અનુમાન છે, કારણ કે હું તો નાનપણથી મેં શહેર જ જોયું છે, પણ એ લાવો નથી મળ્યો. પણ ચોક્કસ એ વાત સાચી છે કે ત્યાં જે શાંતિનો અનુભવ છે એ શહેરની અંદર તમને ના મળે. એટલે આપણી આપણે ત્યાં જઈને રહીએ તો કેવું ફીલ થાય એ ત્યારની વાત છે.
શું નામ છે આપનું?
મારું નામ રૂચા છે અને આજે હું અહીંયા હિરલ શાહનું એક્ઝિબિશન જોવા આવી છું. એમણે ડિટેલિંગ વર્ક એટલું સુંદર રીતે દર્શાવ્યું છે કે એપ્રિશિએશન એમને આપવું પડે, કારણ કે આ વસ્તુ કરવા માટે એમણે એમના બે વર્ષ આપ્યા છે અને એ જે બે વર્ષની જે મહેનત છે એ તમે પેઇન્ટિંગ્સમાં જોઈ શકો છો.
હમ
પ્લસ એમણે એની સાથે સાથે સ્ત્રીનું જીવન, જંગલમાં બી પાણી ભરવાનું, રસોઈ બનાવવાની, છોકરા રાખવાના, એ બધું જ એમણે એ બી દર્શાવ્યું છે. એટલે શહેર હોય કે ગામડું હોય, સ્ત્રીની લાઈફ પણ બધી જગ્યાએ સેમ જ છે. અને ડિટેલિંગ વર્કમાં જોઈએ તો આપણે બધાના ફેસના જે એક્સપ્રેશન્સ છે એની અંદર એમની આઈસથી લઈને એ પાણી પીવે છે કે એમના મોઢામાંથી લાળ પડે છે, એ બી એમણે એટલું જ સુંદર રીતે એમણે દર્શાવ્યું છે બધા જ પિક્સમાં.
હમ
એ તમારે ખરેખર જોવા જેવું છે. અને મારે કહેવું પડે કે ભાઈ, તમારે મસ્ટ વિઝિટ કરવી જોઈએ બધાએ, કે કહેવાય કે એક સ્ત્રી જે ઘરમાં રહીને બી કઈ રીતનું કામ કરી શકે છે એ તમને અહીંયા જોવા મળશે.
તમારી હોબી શું છે?
મારી હોબી ફેશન છે. હું ફેશન ડિઝાઇનર છું, એટલે હું પણ મારું પોતાનું કામ કરું છું, બિઝનેસ કરું છું.
હમ
અત્યારે ઘરેથી કરું છું, પણ હવે ડોટર થોડા મોટા થયા એટલે એમની પાછળ થોડો ટાઈમ વધારે આપવો પડે છે.
તો સ્ત્રીએ પોતાના ઉપર કેટલું ફોકસ કરવું જોઈએ?
એકચ્યુઅલ હું એવું માનું છું કે બધી આપણા માટે ફેમિલી પ્રાયોરિટી છે, પણ એની સાથે સાથે આપણું પણ કેરિયર માટે આપણે એટલા સિન્સિયર હોવા જોઈએ, because એક ટાઈમ આવે છે કે જ્યારે તમારે એકલા રહેવાનો વારો આવે છે, ત્યારે તમારી પાસે તમારા હોબી સિવાય બીજું કશું હોતું નથી, રાઈટ?
હમ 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 હમ
તો હું એવું બધાને કહું કે ભાઈ, તમારી જે હોબી હોય એને તમે બહાર લાવો અને એને તમે દુનિયાને બધાને બતાવો કે ભાઈ, ઘણા લોકો કે તમે શું કરો છો, તમે તો ખાલી હાઉસવાઈફ છો, પણ બધી હાઉસવાઈફની અંદર કંઈક ને કંઈક હોબી હોય જ છે, પણ because of family and કિડ્સના લીધે એ વસ્તુ ક્યારેય બહાર નથી આવતી.
હમ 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 હમ
એટલે આપણે આપણામાં જો જે બી શોખ હોય, કંઈ બી કુકિંગ હોય, પેઇન્ટિંગ હોય, ડાન્સિંગ હોય, કંઈ બી હોય, એને હંડ્રેડ પર્સન્ટ બહાર લાવીને આપણી જાતને પહેલાં પ્રાયોરિટી આપવી જોઈએ.
હમ હમ આર્થિક રીતે કેટલું સદ્ધર રહેવું જરૂરી છે આ સમયની અંદર?
આર્થિક બી જરૂરી છે, પણ ઘણા લોકોને એવું હોય છે કે આર્થિક એ લોકો સદ્ધર હોય છે, પણ એની સાથે સાથે એ લોકો એમના માટે હોબી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે.
હમ હમ
અને ઘણા લોકોની એવું હોય છે કે ભાઈ મજબૂરી હોય છે કે ભાઈ હસબન્ડને બી કમાય છે પણ વાઈફે બી કમાવવું પડે, તો ઘણા લોકો શોખથી કરતા હોય છે અને ઘણા લોકો મજબૂરીથી બી કરતા હોય છે.
હમ હમ પણ હોવું જોઈએ, આર્થિક રીતે તમે મજબૂત હોવા જોઈએ.
એટલે હોવું, હા, આર્થિક રીતે મજબૂત કે કાલ ઉઠીને સપોઝ તમને લાઈફમાં કોઈ પ્રોબ્લેમ આવે તો તમે એને કેવી રીતે ફેસ કરો, તમારાની અંદર જે હોબીઝ છે એને તમે બહાર લાવીને કેવી રીતે ડેવલપ કરી શકો, એ તમને પહેલેથી તમારા દિમાગમાં એના આઈડિયાઝ હોવા જોઈએ.
તો જે પણ તમારો ઇન્ટરવ્યૂ જોશે એને પહેલાં આઈડિયા આવશે કે પહેલાં તમારો ઇન્ડિપેન્ડન્સ હોવું જરૂરી છે.
યા યા ડેફિનેટલી, ડેફિનેટલી કે બહુ જરૂરી છે.
તમે તમારી હોબીને ન્યાય આપો, તમારી જાત સાથે સમય ફાળવો.
સમય
સમયનું ચક્ર તો ફરતું જ રહેવાનું છે, જીવન આગળ ધપવાનું જ છે, બાળકો છે, પરિવાર છે, પરંતુ જ્યારે તમે તમારી જાતને ખોઈ નાખો છો અને પાછી મેળવવી ખૂબ અઘરી બને છે.
બહુ અઘરું પડે છે.
એટલે તમારી જાત સાથે સંવાદ પણ કરો, શીખો પણ ખરા અને તમારી હોબીને આવી જ રીતે જેટલી સ્ત્રીઓ બહાર આવી છે તેનાથી ઇન્સ્પાયર થાઓ અને આગળ વધો.
આગળ વધો.
હાય, શું નામ છે આપનું?
Hi, Dharti Shah.
અને ધરતી, આપ શું કરો છો?
I am a housewife, પણ હું બેકિંગનું કરું છું, ઘરેથી ઓર્ડર લઉં છું કેકના અને એના પ્રોફેશનલી.
અરે વાહ! અને આજે એક્ઝિબિશન નિહાળવા માટે આવ્યા છો, તમારો સમય ફાળવીને આવ્યા છો, તો એક્ઝિબિશનમાં તમે શું જોયું અને શું ગમ્યું?
એકચ્યુઅલમાં તો એક્ઝિબિશન માટે તો મારા પાસે પાસે કોઈ વર્ડ્સ જ નથી કે હું શું ગમ્યું, કારણ કે એક એક વસ્તુ, એક એક પેઇન્ટિંગ, તમે અલગ અલગ દરેક પેઇન્ટિંગ જોશો તો એમાં કંઈક ને કંઈક કહાની, કંઈક કંઈક રજૂઆત કરેલી છે.
હમ હમ
જે હિરલબેન શાહે જે રજૂઆત કરી છે દરેક પેઇન્ટિંગમાં, એમની આંખોથી માંડીને જે હાવભાવ એમને જે રજૂઆત કર્યા છે, બહુ જ સુંદર રીતે એમને એમના પેઇન્ટિંગોમાં ડિસ્પ્લે કર્યા છે.
ડિસ્પ્લે કર્યા છે.
અને એમને જે વન જે બતાવ્યું છે, જંગ જંગલનું આખી જે પેઇન્ટિંગ એમને બતાવી છે, રિયલમાં બહુ જ અમેઝિંગ છે.
વન્યજીવન.
અને એના માટે તો કંઈ આપણી પાસે વર્ડ્સ નથી કે એમને એક એક પેઇન્ટિંગ માટે એમને પહેલાં ફોટોગ્રાફી કરી, ફોટોગ્રાફી કર્યા પછી એ ફોટોગ્રાફીમાં સેમ ટુ સેમ એમને જે આઈઝ અને એના જે કેપ્ચર કરી અને જે એમ દરેક પેઇન્ટિંગ તમે જોશો ને તો દરેકમાં એ અલગ અલગ કહાની દેખાય છે.
હમ હમ એક મુમેન્ટ દેખાડે છે.
ઘણામાં એક આમાં અહીંયા એક પેઇન્ટિંગ છે, એમાં એવું છે કે હસબન્ડ એની વાઈફને મનાવી રહી છે, વાઈફ રૂઠેલી છે.
હમ હમ
એક સિંહ અને સિંહણની પેઇન્ટિંગ છે, એમાં વાઈફ રૂઠેલી છે, હસબન્ડ એને મનાવી રહી છે અને વાઈફ તીરછી નજરથી હસબન્ડને જોઈ રહી છે કે એ મને મનાવે છે કે નહીં.
હમ હમ
એ દરેક વાઈફોને એવું હોય છે, એવું જ સેમ હિરલબેને એ પેઇન્ટિંગમાં સિંહ અને સિંહણમાં દર્શાવેલું છે.
અચ્છા અચ્છા. એ તમે પણ ખૂબ ડિટેલથી વર્ક જોયું છે અને અને આર્ટિસ્ટ સાથે પણ વાતચીત કરો છો.
હા, હું એકચ્યુઅલમાં હા હું એકચ્યુઅલમાં ગઈકાલની આવી હતી. ગઈકાલે મેં એકો એક પેઇન્ટિંગ મેં એકદમ નજીકથી નિહાળ્યા હતા અને દરેક પેઇન્ટિંગમાં મને અલગ અલગ કહાની બહાર આવી કે આમાં એમને આ બતાવ્યું છે અલગ અલગ પેઇન્ટિંગમાં.
હમ
આ બાજુ એમને એક જંગલના જે બધા માણસો હોય એનું ડાન્સનું જે છે, એ દરેક જણ પોતાના આદિવાસીનું છે, પણ એ એમને એ આદિવાસી જે માણસો બતાવ્યા છે એ પોતાના નૃત્ય માટે જે એમના આઈઝમાં જે નૃત્ય માટેનું જે મૂક્યું છે કે આપણને ઉત્સાહ દેખાઈ આવે કે એ લોકો એમની જ મસ્તીમાં, એમની જ વસ્તુમાં એ લોકો બહુ જ રચ્યા પચ્યા હોય છે.
હમ હમ ઉત્સાહ છે.
એ બધું હિરલબેને બહુ જ સુંદર રીતે રજૂઆત કરી છે અને રિયલમાં અપ્રિશિએટ છે.
ધરતીબેને ધરતીબેને દરેક પેઇન્ટિંગ જે છે એ ખૂબ ડિટેલથી જોયા છે, ડિટેલ વર્ક તેમને જોયું છે અને આર્ટિસ્ટ સાથે વાતચીત પણ કરી છે કે તમે આ પેઇન્ટિંગ કેવી રીતે બનાવ્યું, શું બનાવ્યું.
ધન્યવાદ છે.
તો આવી જ રીતે ઘણા વિઝિટર આવ્યા છે કે જે આર્ટિસ્ટની જે કલા છે કે જે ડિટેલિંગ છે તેના વિશે પણ ચર્ચા કરી રહ્યા છે. શું નામ છે આપનું?
નેહાવાદી,
અને નેહા, આપ શું કરો છો?
બાય પ્રોફેશન ટીચર છું.
ટીચર છો. તો ટીચર મેમ, અહીંયા એક્ઝિબિશન નિહાળવા માટે તમે આવ્યો છો, તો એક્ઝિબિશનમાં તમને શું સ્પર્શી ગયું?
યસ.
કારણ કે ટીચર એટલે કે બુદ્ધિજીવી, સમાજને એક રાહ દેખાડનાર વ્યક્તિ, તો તમે એક્ઝિબિશન નિહાળવા માટે આવો છો સ્પેશિયલ, તો શું સ્પર્શે છે, શું કહેવા માંગશો?
હા, ટીચર તરીકે તો એક વસ્તુ હોય જ છે કે ભાઈ બુદ્ધિજીવી કે પણ એક આર્ટિસ્ટના તોલે કોઈ ના આવી શકે, કે આર્ટિસ્ટ એમના કળામાં કે એમના પેઇન્ટિંગ્સ દ્વારા જે બી બહાર લાવે છે એ આપણા માટે તો કંઈ જ કંઈ જ ના શકાય, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
હમ
અને એમાં બી એમનો આજનો જે વિષય છે વાઇલ્ડ લાઈફ, એટલે વાઇલ્ડ લાઈફ આપણે જનરલી ડિસ્કવરી છે કે ટીવી લાઈક એમાં જ આપણે જોઈ શકીએ છીએ, પણ અહીંયા આપણે એક લાયનની આંખમાં આંખ નાખીને આપણે જોઈ શકીએ છીએ.
હમ હમ
લાઈક આગળ એક એમના જે રોર છે, લાયન રોર્સ, તો લાયન ને લાયનેસ બંનેની રોર એ આપણે એક સ્વપ્નમાં જ આપણે વિચારી શકીએ, બાકી આપણા કોઈની તાકાત નથી કે લાઈક આપણે આવી રીતે.
નજર એવી રીતે ના જોઈએ.
અને અહીંયા આપણે એક રોર બી આપણે આમ ઇમેજ બી કરી શકીએ છીએ અને એમના પેઇન્ટિંગની સામે આપણે આમ આમ નિહાળી બી શકીએ છીએ કે અહીંયા જેવી રીતે દરેક પેઇન્ટિંગ્સમાં એ એક્સપ્રેશન છે કે ક્યાંક કંઈક એક આગળ આપણે જોયું કે એક પેઇન્ટિંગમાં લાઈક લાયન લાયનેસ વચ્ચે કંઈક મથામણ થઈ હોય તો એ સંવાદ છે.
સંવાદ થાય છે, કમ્યુનિકેટ થાય.
અહીંયા એક બેબી કબ એટલે લાયન અને એટલે ફાધર મધર, લાઈક એ રીતના બધા એટલે રિલેશન્સ અહીંયા વાઇલ્ડ લાઈફને એટલા નજીકથી એમણે આબેહૂબ રીતે વર્ણવી છે પેઇન્ટિંગમાં કે આપણા માટે વાઇલ્ડ લાઈફને વધુ નજીકથી આપણે એને સમજી શકીએ છીએ કે જાણી શકીએ છીએ. બાકી આ બધું આપણા માટે તો મુશ્કેલ જ છે કે વાઇલ્ડ લાઈફને, અને એમાં બી રાજા સિંહની આંખોમાં આંખ નાખવી એટલે તો એક એટલે આપણે બિલીવ જ ના કરી શકીએ કે આ વસ્તુ પોસિબલ જ નથી, જે આપણે હિરલબેનના પેઇન્ટિંગ્સ દ્વારા આપણે પોસિબલ કરી શક્યા છે કે આપણે એ એન્જોય કરી શક્યા છે.
હમ હમ
સો અનબિલિવેબલ.
આર્ટિસ્ટની સફર અને જેઓ જ્યારથી શરૂ કરે છે ત્યારથી ઘણા બધા લોકોના ગાઈડન્સ હેઠળ તેઓ તૈયાર થતા હોય છે અને ઘણા એવા સિનિયર આર્ટિસ્ટ છે કે જે ઉભરતા આર્ટિસ્ટોને ખૂબ સપોર્ટ કરતા હોય છે, તેમને અપ્રિશિએટ પણ કરતા હોય છે, ગાઈડ પણ કરતા હોય છે અને એક્ઝિબિશનમાં તેઓ જાય છે અને તેમને અપ્રિશિએટ પણ કરે છે, આશીર્વાદ પણ આપે છે ગુરુ તરીકે. તો એવા ઘણા સિનિયર આર્ટિસ્ટો જોડાયા છે કે જે આર્ટિસ્ટને સપોર્ટ કરી રહ્યા છે. સર, આપનું નામ શું છે?
હું છું વિજય શ્રીમાલી.
હું પાંત્રીસ વર્ષથી આ ફિલ્ડ સાથે સંકળાયેલો છું અને આ જે વાઇલ્ડ લાઈફ છે એ મારો સૌથી પ્રિય સબ્જેક્ટ છે.
હમ
મેં એમાં ઘણું બધું કામ કર્યું છે. ઘણા બધા નેશનલ પાર્કોમાં મારા કામ પરમનન્ટ એક્ઝિબિશન તરીકે મુકાયા છે અને આજે આ પ્રદર્શન જોઈને મને એટલો આનંદ થયો કે કોઈક વ્યક્તિ એ કુદરતની સુંદરતાને લોકોનો લોકોને એ સુંદરતાનો એક્સપિરિયન્સ કરાવે છે અને બહુ સારી રીતે કરાવે છે.
હમ હમ હમ
એક સબળ માધ્યમ છે ઓઇલ એક્રેલિક, અને એમણે જે સાઇઝ પસંદ કરી છે એ બહુ સરસ છે.
હમ
ઘણી વખત શું છે, બહુ નાના ચિત્રો એવો ઇમ્પેક્ટ નથી ઊભા કરતા આપણી ઉપર, પણ જે જે સ્કેલમાં એમણે કામ કરે છે એ બહુ સરસ છે.
યસ યસ
બહુ સારા કમ્પોઝ કર્યા છે. એનિમલના એક્સપ્રેશન પર એમનું કામ સૌથી સુંદર છે.
તમે ખૂબ ડિટેલથી જોતા પણ હતા, મેં જોયું.
હા, મારો વિષય છે આ. હું પોતે ચિત્રકાર છું અને વાઇલ્ડ લાઈફનું પણ કામ કરું છું, તો હું એ જોઉં છું કે ભાઈ, એની અંદર શું સૌથી સુંદર થયેલું છે.
હમ હમ
આ જર્ની બહુ લાંબી છે, ઘણો બધો અનુભવ થશે એમ એ પોતે એમાં જ વધારે ડિટેલમાં ઉતરતા જશે, આગળ કામ કરશે અને બસ આવા જ ઉત્તમ સર્જનો દ્વારા લોકોને પોતાનો અનુભવ, પોતે જે અનુભવ કરે છે અનુભવ કરાવવાની આ પદ્ધતિ સૌથી ઉત્તમ છે, જેને આપણે રિયલિસ્ટિક પેઇન્ટિંગ કહીએ છીએ, કે હું જે જોઉં છું, હું જે અનુભવું છું, તમે એક્ઝેક્ટ એ જ વસ્તુનો એક્સપિરિયન્સ કરશો.
હમ હમ યસ સર. હમ
એ રિયલાઇઝ રિયલિસ્ટિક પેઇન્ટિંગમાં શક્ય છે અને એ એમણે બહુ સરસ એ લાઈન પકડી છે.
વાહ ભાઈ.
એમને મારા ખૂબ ખૂબ અભિનંદન આ પ્રદર્શન કરવા બદલ, અને બીજા પણ આવા ઉત્કૃષ્ટ પ્રદર્શન તમારાથી થતા રહે. ઈશ્વર તમને એ કરવાનું પૂરેપૂરું બળ આપે.
શું નામ છે આપનું?
શરણ્યા.
અને શરણ્યા, તમે એક્ઝિબિશન નિહાળવા માટે આવ્યા છો, તો શું ઓબ્ઝર્વ કર્યું અહીંયા?
યસ. એકચ્યુઅલી અમે જેવી રીતે એન્ટર થયા, ફર્સ્ટ એન્ટર થઈને જ it was like so magical. તમે જોઈને જ તમને એવું લાગે દેટ તમે એક ફોરેસ્ટમાં એન્ટર થાઓ છો, પ્લસ પાછળથી જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક, the ફોરેસ્ટનો અવાજ, પાણીનું વોટરફોલનો અવાજ, everything was so magical and so surreal, like it was very beautiful.
હમ Hmm
And I have seen આ બધી પેઇન્ટિંગ્સ જ્યારે હિરલ આંટી જ્યારે વર્ક કરતા હતા, તો I have seen her hard work.
હમ
કેટલું બધું હાર્ડવર્ક હોય, કેટલી બધી પેશન્સ જોઈએ. You need to have so much time, like કેટલું પેશન્સથી તમને કામ કરવું પડે, લાઈક ઈચ ડિટેલ્સ તમે જોશો, ઇટ્સ એકદમ રિયલી પ્રિટી. તો યા, એમની એમનું hard work I have seen જ્યારે એ આ જ painting I have seen.
દેખાય છે એમની ડિટેલ વર્ક.
So એ આ જ પેઇન્ટિંગ જ્યારે કરી રહેલા ત્યારે અમે એમના સ્ટુડિયોમાં ગયા હતા એન્ડ એ જોઈને જ I was like, "Oh my God, તમે આ કરવાના છો?" Is like, yes. તો ત્યારથી I have seen her hard work and everything, and it's really like worth it.
તમારી હોબી શું છે?
મારી હોબી, લાઈક મને આર્ટ ગમે, બટ હોબીમાં I do something else, like એવું કંઈ I don't have a specific hobby, so I keep doing things એવી રીતના.
તો ફ્રેન્ડ સાથે એક્ઝિબિશનમાં જોવા માટે આવ્યા છો?
યા, યસ યસ યસ
તો કેવો દિવસ કેવો રહ્યો આજનો?
બહુ જ બહુ જ સરસ, બહુ જ સરસ. આ બધા મારા ફ્રેન્ડ્સ બી છે અહીંયા.
ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન નિહાળવા માટે આવ્યા?
ના, આમનું હિરલ આંટીનું એક્ઝિબિશન એવરી યર થતું હોય છે. So two years back also એક એક્ઝિબિશન હતું, ત્યારે બી અમે લોકો આવેલા.
હમ
ત્યારે બી પેઇન્ટિંગ્સ બહુ જ પ્રિટી હતા. ત્યારે તો કોઈ હતું સમ ટોપિક એન્ડ બહુ જ સરસ હતું.
ઓકે.
Yeah.
તો યંગસ્ટર પણ એક્ઝિબિશન નિહાળવા માટે આવે છે અને તે પણ અપ્રિશિએટ કરી રહ્યા છે, તે પણ શીખી રહ્યા છે. હાય, શું નામ છે આપનું?
હાય, મેમ મનસ્વી મહેતા છે. એકચ્યુઅલી હું મેમની સ્ટુડન્ટ જ છું.
અચ્છા,
એટલે અહીંયા એન્ટર થઈને જંગલ જેવી ફીલ આવી મેં સારું.
તમે મેમના સ્ટુડન્ટ છો, તમે પણ આર્ટિસ્ટ છો, શીખો છો, તો તો શું શીખો છો તમે?
હા, હું મેમની સ્ટુડન્ટ છું. હું શીખું છું એમની પાસે, એમના સ્ટુડિયોમાં જઈને. અત્યારે તો હું એમની જોડે, મીન્સ કે આવી રીતે રિયલિસ્ટિક, મને બી રિયલિસ્ટિકમાં એમનું જોઈને ઇન્ટરેસ્ટ જાગ્યો છે, તો હું રિયલિસ્ટિક પર જ ફોકસ કરીને કરી રહી છું એમની જોડે.
હમ તમે કોઈ પેઇન્ટિંગ બનાવ્યું છે?
હા, હું બનાવું છું. અત્યારે ચાલી રહ્યું છે, એમના સ્ટુડિયોમાં જ ચાલી રહ્યું છે.
એમની સાથે જ શીખો છો અને વર્ક કરો છો? તો તેમના જીવનમાંથી જે પેઇન્ટિંગ છે તેના પરથી શું શીખવા મળે છે? તમે શું ઓબ્ઝર્વ કરો છો તેમની પાસે તમે રહો છો, શીખો છો તો?
એટલે એમ એમની પેઇન્ટિંગમાં ડેપ્થ છે, પછી ઘણું બધું ડિટેલિંગ વર્ક્સ છે, એવું બધું જોઈને શીખું છું.
હમ હજી શીખો છો.
હા.
તો ઘણા બધા સ્ટુડન્ટો પણ જોડાયેલા છે. શું નામ છે આપનું?
પ્રશલ.
અને પ્રશલ, તમારા નામનો મિનિંગ શું થાય?
ગુડ કેરેક્ટર કહેવાય મારું નામનું મિનિંગ.
અરે વાહ, Good character.
ગુડ.
તો પ્રશલને શું કરવું ગમે છે?
મને નોર્મલી આર્ટ જ કરવાનું છે. એના સિલા એના અલાવા મને સ્પોર્ટ્સમાં બહુ ઇન્ટરેસ્ટ છે.
હમ આર્ટ પણ પસંદ છે. તો એક્ઝિબિશન નિહાળવા માટે તમે આવ્યા છો, તો અહીંયા શું ઓબ્ઝર્વ કર્યું, શું ગમ્યું?
સાચું કહું તો બધું જ બહુ સારું છે.
હમ
હું મારી આંટીથી બહુ ઇન્સ્પાયર થઉં છું, એમના આર્ટવર્ક્સથી.
હમ હમ
એ તો એમના પહેલાં પહેલાં બહુ જતો હતો એમના ઘરે ને એવરી ટાઈમ એ આર્ટ એને બધામાં જોતા હતા.
હમ હમ
તો એમનાથી જ પછી મેં આમ વધારે આર્ટમાં આમ આવ્યો એમના થ્રુ, કે એમને મને કીધું કે આપણે એક્ઝિબિશન કરીએ, તું આવજે આવજે.
હમ
એમનાથી વધારે આર્ટમાં આમ આગળ ગયો, એમનાથી બહુ શીખ્યો.
તમને પણ આર્ટ પસંદ છે, તો કેવા પ્રકારનું આર્ટ ગમે છે?
હા, નોર્મલ આર્ટ, મતલબ કોઈનું ફેસ ડ્રો કરવાનું નોર્મલી, મતલબ.
પોર્ટ્રેટ છે, હા.
હમ હું એટલો એ મારી ખાલી એક હોબી છે આર્ટ, એ મને આંટીથી મળી છે.
હમ અરે વાહ.
હા, એમને મને બહુ બધું શીખવાડ્યું કે કેવી રીતના આ કરાય, એવું કરાય. કેનવસીસ એમને મને બધું ડ્રો કરતા શીખવાડ્યું, બધું બધું એમને જ મને શીખવાડ્યું છે. એમનાથી જ હું આગળ વધ્યો છું.
તેમાં શું આગળ વધવાની ઈચ્છા છે?
મને એમ તો આગળ વધારની ઈચ્છા નથી, હું બહુ આમ સારો થઈ ગયો છું આંટીના મદદથી જ આર્ટમાં.
હમ
હવે આગળનું ખબર નહીં, પણ આંટી બહુ સારું આમ એમને શીખવાડ્યું ને બધું. હોપફુલી આગળ જઈને હું આર્ટમાં આગળ જઉં, ખબર નહીં.
ઓકે, તો ઘણા એવા સ્ટુડન્ટ છે કે જેમને ઇન્ટરેસ્ટ તો હતો પરંતુ શું કરવું એ ખબર નથી અને આ આર્ટિસ્ટ સાથે જોડાયા અને તેમની સફર પણ આર્ટ સાથે જોડાઈ અને આગળ વધી છે. હેલો, શું નામ છે આપનું?
હેલો, શીલા દરબાર.
અને શીલા મેમ, તમે અત્યારે એક્ઝિબિશન નિહાળવા માટે આવ્યા છો, તો અહીંયા તમને શું ગમ્યું, શું ઓબ્ઝર્વ કર્યું અને એન્ટર થતાની આ સફર તમને કેવી લાગી?
હમ.
See, Hiral is my friend, and she had put an invitation, and I knew that I'm definitely going to visit it.
hmm Okay.
So though I have a very busy schedule, in spite of that, I made it.
Hmm
No sooner I entered, my God, it is heart-throbbing.
Hmm
It's so beautiful. Each lion, the father and the son, the mother and the daughter, um, the cub.
hmm Hmm
You have the whole lot of uh, camels in that uh, maybe sandy storm.
Hmm
Plus you have some, I think, the village view also. I think Hiral has put her soul into it.
Okay.
And I find that art is for her a meditation.
Yes.
It is the soul speaking out.
Hmm
And I really admire that girl and her efforts and her patience and putting it into the, onto the canvas. It is really worth watching. If you miss it, then you have really missed it. I will, uh, you know, request all those who are watching that please find some time and come to Ahmedabad uh, Gufas and have a look at these beautiful paintings.
hmm
Appreciate the girl and her work and encourage her to move and march forward.
નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવ્યું હતું આર્ટની સફર પર અને અહીંયા થર્ટી પેઇન્ટિંગ એનિમલ્સના અને ગ્રામ્ય જીવનના ડિસ્પ્લે કરવામાં આવ્યા હતા. હિરલ શાહ આર્ટિસ્ટની મહેનત જે છે, બે વર્ષની આ મહેનત છે અને અલગ અલગ જગ્યા પર તેઓ જઈને ખૂબ સુંદર મજાના પિક્ચરોને કલેક્ટ કર્યા છે અને ત્યારબાદ ખૂબ સુંદર ડિટેલ વર્ક તેમને દર્શાવ્યું છે. તમે પેઇન્ટિંગ નિહાળશો તો તમને એવું જ લાગશે કે તમે એવી સફર પર આવ્યા છો અને એવા જંગલ પર આવ્યા છો કે જેમાં એનિમલ્સને તમે ખૂબ નજીકથી જોઈ રહ્યા છો. ખૂબ સુંદર મજાનું ડિટેલ વર્ક છે. રિયલ તમને રિયલિસ્ટિક જે વર્ક છે ખૂબ સુંદર રીતે ડિસ્પ્લે થતું દેખાશે. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને અવનવી સફર પર લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. આવજો.